મિત્રો, સ્વાગત છે ફરીથી મારા ન્યૂ વ્લોગમાં. હમણાં ઘણો ટાઈમથી આ વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો આવ્યો કે કામમાં હતા. અને આજે આપણે વાડીમાં આવી ગયા છીએ મકાઈ વાઢવા અને આપણે જવાનું છે મકાઈ વાઢીને ગૌદાન કરવા. ગૌદાન કરવા આપણે ગાયોને ગૌચરે નાખવા જવાની છે. આ મકાઈ મકાઈ થોડી ઘણી વાઢી લીધી છે અને હજી વાઢવાની છે થોડી ઘણી. અખ્તરભાઈ વાઢે છે. અને આપણે વાવેતર કરવામાં આવેલ છે ધાણા, આ ગાજર, બીટ, ગાજર ને બીટ ને ઘણા વાવ્યા છે. ગદપ આપણી ગદપ છે. ગદપમાં એક વાટ તો કરી લીધો, પાછી અવળી થઈ ગઈ. હા, તો હવે મકાઈ વાઢવા માંડવા અને પછી જઈએ ગામમાં ગૌ સેવા કરવા. થોડીક મકાઈ વાટી લીધી, હજી થોડીક વાટ લે એટલે લાંબી સુજે ને. હા અખ્તરભાઈ, આમ લે, થોડીક મકાઈ વાઢી લો. લાવ દાંતરડું. ગાયને ખવડાવતા હોય મકાઈ. હમ નીચે કેમેરા રાખી દેવા હવે ગમે આમ હાલે. નાખતા આવી ગાયને મકાઈ બસ. હાલો, આપણે ગામમાં ગૌશાળા એ ટ્રેક્ટર આવી ગયું છે. આમાં ક્યાં બેહવાનું છે? ગાયને નાખતા ને ભાઈ, પકડીને પકડીને જ ભાઈ. ગૌશાળા ભાઈ. હાલો તો મળી આવે ગૌશાળા જઈને ગામમાં. ગૌશાળા ગૌશાળા ચોખંડા મિત્રો, ગૌશાળા એ અંદર અને મકાઈ વકાઈ બધાને નાખી દેવાની થાય છે. એકેય રહી ના જાય બાકી. હાલે અખ્તરિયા, તું ફોન પકડ, હું નાખ દઉં મકાઈ બધી. હજી તું ફોન પકડ. હાલે કેમેરા.
હાલ.
હાલ અહીંયા એક રેતી ઊભી યાર, જોતો ખરી બિચારી રહી જાય થોડી મજા આવે છે. હાલે આમ આવતી જા. હા તમતા હજી ગાય હોય ઘણી ગાય.
દીધી છે ગાયને મકાઈ અને ઘણી ગાયો અત્યારે હાજર નથી. અત્યારે આટલી બધી નાખી દીધી, બીજી અંદર અહીંયા ડેલામાં મૂકી દીધી કે કાલ નાખવા થાય. કાલ બીજી ગાયો આવશે ને તો એને નાખવા થશે. આમાંથી એક ગાય અખ્તરિયાની છે. કઈ ગાય છે અખ્તરિયામાંથી? તારી
ખબર નહીં હો, દેખાતી નથી.
તારી ગાયની તને ખબર ના હોય એમ કે ને, આમાં ક્યાં દેખાતી નથી કે ખબર નહીં હોય.
વહી ગયા હે.
ખૂટીયો હિન્દીમાં શું કહેવાય? આખલો. હિન્દીમાં કહેવાય આખલો. ગોવાળે બધી મકાઈ નાખી દીધી હો અંદર. અને સાંજના વાગી ગયા છે સાત. અત્યાર લગીન ગામમાં રેખડા અને ટ્રેક્ટર વહી ગયું છે ફરિયામાં. અખ્તરિયો પણ એના ઘરે વયો ગયો અને હું રોડના કાંઠે ઘુમાડા દઉં છું. અને હાથ વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે નાહી ધોઈ કમ્પ્લીટ થઈને ડીજે ભરવા. ડીજે ભરવા એટલે ડીજેમાં જામનગર. ડીજે તો ભરી લીધા, સોરી બોલવામાં ભૂલ થઈ ગઈ. ડીજે લઈને જવું છે જામનગર. તો હવે તમને પરબારો ભેગો થઈશ જામનગર જઈને. અત્યારે રસ્તાનો કઈ સીન લેવાનો થતો નથી. મોતિયા હાલો તો જામનગર જઈએ હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને. એન્ટ્રી લઈ લીધી મિત્રો જામનગરની અંદર. હવે આપણે પહોંચવાનું છે જ્યાં લાઈવ પ્રોગ્રામ નું રાખેલ છે ત્યાં. સદિકિયા આમાં જોઈ લે ને ભાઈ. તો
ભાઈ, હું ફોનમાં વ્યસ્ત છું.
અત્યારે ફોન નહીં દે છે, કોકે છોડાવી છે નવી ગાડી. જામનગર ઓ હાલો તો મળી આપણો લાઈવ પ્રોગ્રામમાં છે ત્યાં. ખરા બાય બાય, ભેગા થઈએ લાઈવ પ્રોગ્રામમાં પહોંચીને. મિત્રો પહોંચી ગયા છીએ આપણે જામનગર, જ્યાં આપણો પ્રોગ્રામ બધું રાખેલ છે ત્યાં. ચુડાસમ આ શું લખેલ છે એલા, લાઇટમાં કઈ સમજાતું નથી.
ચુડાસમા પરિવાર.
ચુડાસમા પરિવાર આમાં લાઇટમાં દેખાતું નથી. આ ચુડાસમા પરિવાર કઈ કહે પણ લાઇટમાં બહુ દેખાતું નથી. તો આમાં ક્યાં બોલેરો લઈને જવાનું છે ભાઈ? હાલો ચિંધો ખાય ગામને તો બધું ખડકી દે.
ના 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 ભાઈ, ચુડાસમા પરિવારમાં નથી જવાનું આપણે.
તો ક્યાં જવાનું છે?
અલગ જ છે. ભાન પરિવાર.
ભાન પરિવાર.
ભાન પરિવારમાં જવું છે. પોસ્ટર દેખાડ, પોસ્ટર દેખાડ.
હાલા ભાન પરિવાર, મેં કીધું નાટક કરે.
અહીંયા હે, જો સામે હે.
ભાન પરિવાર, વાહ. અહીંયા કોક આપણા જેવા જ છે, સેલ્ફી લે છે.
ભાન પરિવારમાં આપણે એન્ટ્રી લેવાની છે. હું અહીંયા તો બીજું કંઈક પરિવાર હતું, મને એમ કે અહીંયા જવાનું છે, પણ નથી અહીંયા જવાનું. આપણે ભાન પરિવારમાં એન્ટ્રી લેવાની છે. કાં સાદી ગયા ટાટ પડી તને
તમને આવે ભણાવતા તો દેખાડ. આ કામ કરવું હોય ત્રણસો પાસઠ નું કોલેજ જોઈએ ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
જોજે તો કલેજે પાછો વળો.
મારો વીર ભરતભાઈ એ નાનો ને નિરાળો, ભરતભાઈ એ નાનો ને નિરાળો, જાજી જોખમ વાળો હે મારા વીરની જાન એ ચાલી રે માતાની, વીરની જાન એ ચાલી રે માતાની, કીયો વેવાયો રે હે મારા. જરિયલ સભા એ શોભતાને વીરો બની ગયા હોશિયાર. જરિયલ સાફા એ શોભતાને ભરતભાઈ બની ગયા હોશિયાર રે. એ મારી લાડકડીના સાઈબાને સૂરજની અણસા, દોરા દેના સાઈબાને સૂરજની અણસા. કે કિયા તે ગામને એ સીમણીએ ભરતભાઈ તમને સેને લાગી વાર રે.
કિયા તે ગામને એ સીમડીએ વીરા તમને શેણે લાગી વાર રે. લાગણીની હથિયારી દોસ્તી નામે સમખાતા એવી ભાઈ બધી અમારી. એ લોહીનો નતો સંબંધ હતો લાગણીની હથિયારી દોસ્તી નામે સમખાતા એવી ભાઈ બધી અમારી. હારે હરતા ને હારે ભાઈ બંધો એ હસતા મોઢે જીવ આપી દે, ધ્યાન કરે કુરબાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર. હા મામા, હા મામા. નાના હતા ને ભેળા ભણતા ક્યાં કલેજાને કાળ દેવાલા ભાઈ બંધો દિલથી વાલા. કલેજાને કાળ દેવાલા ભાઈ બંધો દિલથી વાલા. ઝુકી વાળા એ હા હું જોયું મારી વારે વાચ રે. વાલા તો વાલો પોનું છે, વાલા તો વાલો પોનું છે, એને પાર તું તાર મારી આંખે ઉજાગરા દીનેરા ક્યાં રમી આવ્યા કાલના. વાલા થોડો હરખ તો દેખા, વાલા થોડો હરખ તો દેખાડ, પડેલાને ના બાર. થોડો હરખ તો દેખાડ, પડેલાને ના બાર. મારી આંખે ઉજાગરા દીનેરા ક્યાં રમી આવ્યા કાન રાજા. આ સરકારી, આ સરકારી. હા ગુરુ મામા, હા ગુરુ મામા. અરે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે સમખાતા એવી ભાઈ બધી અમારી. સરકારી ચોકલેટી દાદા, સૌ કોઈ તારે ભાઈ બંધ દાદા રંગીલા રાજા. હા વજના કાળજા રંગીલા રાજા. પીળા રે પીતાંબર ફેર્યા મારા મનડાને ભર્યા. પીળા રે પીતાંબર.